નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ રાજકોટમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. તેમણે જણાવ્યું હતું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયમાંથી પસાર થઈ રહ્યો છું. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું હતો અને તેને કારણે મારી આખી પાર્ટીને તકલીફ થઈ છે. મારું વક્તવ્ય આખી પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે અને હું પણ માણસ છું, મારાથી પણ ભૂલ થાય. પરષોત્તમ રૂપાલાએ આજે ફરી એકવાર માફી માંગી હતી. તેમણે કહ્યું હતું કે હું ભાજપનો કાર્યકર્તા નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની માતૃશક્તિની માફી માંગુ છું. મારી ભૂલને કારણે સર્જાયેલ ભૂલથી મારા કેટલાક સાથીઓને પણ ભોગવવું પડ્યું છે, તેને પણ દિલગીર વ્યક્ત કરું છું. આજે પણ અને આવતીકાલે પણ મને ક્ષત્રિય સમાજ વિશે જરા પણ કટુતા નથી.
મારે આપ સૌને એ કહેવું છે કે હવે હું માણસ છું, તો માણસ માત્ર ભૂલને પાત્ર. અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને 1 to 1 જે લોકોના મને ફોનો આવતા હતા, તરત જ મેં તો કહ્યું હતું, કારણ કે મારા મનમાં કશું હતું નહીં, એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી, માફી માગી લીધી હતી. અને આગળ જતા સમાજની વચ્ચે જઈને પણ મેં, અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા, અને તે વખતે પણ મેં માફી માગી હતી. હું પરષોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. પુનશ્ચ મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય. મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું.
આપ સૌને મારો નમ્ર અનુરોધ છે કે આપ સૌએ આ મારા કઠિન દૌરની અંદર જે પ્રકારે મને સાથ અને સહકાર આપ્યો છે, હું એની પ્રશંસા કરું છું. કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે, એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું.
તો પરષોત્તમ રૂપાલા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને જે માફી માંગવામાં આવી છે તેને તરફ રાજકોટ સંકલન સમિતિ સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પણ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો માતૃશક્તિની માફી માંગી તેને સમાજ ક્યારેય માફી નહીં આપવામાં આવે. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ જાહેર કરવામાં આવશે. તો આ મહત્વના સમાચાર આવી રહ્યા છે. પરષોત્તમ રૂપાલાના માફીના મામલે ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. તો આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે, માતૃશક્તિની માફી માંગી તેને સમાજ ક્યારેય માફી નહીં આપવામાં આવે. તો આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ જાહેર કરવામાં આવશે. તો એક તરફ મતદાનના બીજા દિવસે એટલે કે આજે પરષોત્તમ રૂપાલા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી ક્ષત્રિય સમાજની માફી માંગી છે, તો બીજી તરફ રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. તો દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે પણ માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજકીય ગરમાવો વધુ તેજ થતો જોવા મળી રહ્યો છે. એક તરફ મતદાનના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી માફી માંગી ક્ષત્રિય સમાજની, તો બીજી તરફ રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. તો આજ સુધી જે પણ માફી માંગી હતી તે રાજકીય માફી હતી. દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી.
તો માતૃશક્તિની માફી માંગી તેને સમાજ ક્યારેય માફ નહીં કરે. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ નક્કી કરવામાં આવશે. તો રૂપાલાના આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ ઉતર્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા રોષ યથાવત જોવા મળી રહ્યો છે. રૂપાલાના વારંવાર માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજ ટસથી મસ થવાના મૂડમાં નથી. વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. શુભમ, જણાવશો, એક તરફ મતદાનના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને ક્ષત્રિય સમાજની માફી માંગી, તો બીજી તરફ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. શું છે માહિતી?
ચોક્કસ ગઈકાલે લોકસભાનું મતદાન રાજકોટમાં પૂરું થયું છે અને ત્યારબાદ હવે આજે સવારે ભાજપના લોકસભા ઉમેદવાર પરષોત્તમ રૂપાલા દ્વારા પત્રકાર પરિષદ યોજી અને ફરી એક વખત ક્ષત્રિય સમાજને માફી માંગવામાં આવી હતી. મહત્વનું છે કે તેમની માફી માંગ્યા બાદ હવે ક્ષત્રિય સમાજ ફરી છે અને ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિના આગેવાન દેવેન્દ્રસિંહ જાડેજા અને ભાર્ગવી ગોહિલ દ્વારા પત્રકાર પરિષદ યોજી અને તેમણે નિવેદન આપ્યું હતું કે ક્ષત્રિય સમાજે 27 દિવસનું આંદોલન શિસ્તબદ્ધ રીતે કર્યું છે. ક્ષત્રિય સમાજે સંયમથી આંદોલન ચલાવ્યું હોય તે પ્રકારનું નિવેદન દેવેન્દ્રસિંહ દ્વારા આપવામાં આવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું, ક્ષત્રિય સમાજના આંદોલનને ટેકો આપવા સર્વ સમાજનો હું આભાર માનું છું. મહત્વનું છે કે ગઈકાલે ક્ષત્રિય સમાજ અને તેમને ટેકો આપનાર તમામ લોકોએ ભાજપ વિરોધી મતદાન કર્યું હોય તેવી માહિતી સામે આવી રહી છે. પરસોત્તમ રૂપાલાએ જે કંઈ માફી માંગી છે તે રાજકીય માફી હોય તેવું પણ દેવેન્દ્રસિંહે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાને ક્યારે માફ કરવા તેનો નિર્ણય છે તે સંકલન સમિતિ છે તે કરશે. મહત્વનું સાથે સાથે તેમણે એ પણ કહ્યું હતું કે સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં માફી અંગે નિર્ણય છે તે આગામી સમયની અંદર કરવામાં આવશે. વોટિંગ વર્ગને ખુશ કરવા માટે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી છે. જ્યારે જયરાજ સિંહ પરમાર દ્વારા કરવામાં આવેલ ટિપ્પણી અંગે પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું હતું કે પરમાર સાહેબ પોતાની ગંદી રાજનીતિ અંગે બોલ્યા છે. અગાઉ પણ પરમાર સાહેબ નબળું બોલ્યા છે. રૂપાલાજી તેમજ એમના અંગત સભ્યોને ઉશ્કેરવા માટે અનેક પ્રયત્નો કર્યા છે. ચોક્કસથી ક્યાંક ક્યાંક સમગ્ર પત્રકાર પરિષદમાં જે ક્ષત્રિય આગેવાનોનું નિવેદન આવ્યું, એ નિવેદન બાદ સ્પષ્ટપણે કહી શકાય છે કે હજુ પણ પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજ જે છે તે તૈયાર નથી અને આગામી સંકલન સમિતિની જે બેઠક યોજાશે આ બેઠકની અંદર આ વિશે નિર્ણય કરવામાં આવશે. ચોક્કસથી અત્યારે આંદોલન છે તે અને સ્થગિત કરી દેવામાં આવ્યું છે. તે મુદ્દે ભાર્ગવીભાઈએ પણ નિવેદન આપ્યું હતું કે હાલ આ ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે પૂર્ણ નથી, પરંતુ અલ્પ ફરી આ આંદોલન નવી રણનીતિ સાથે શરૂ કરવામાં આવશે. જી.
જે બિલકુલ, તો જે પ્રમાણે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે, અમુક જે કહી શકાય કે જે ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે, રૂપાલા દ્વારા પણ વારંવાર માફી માંગવામાં આવી રહી છે, ત્યારે કેવા પ્રકારની રણનીતિ આગળ સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી શકે?
જોકે આગામી રણનીતિ વિશે હજુ સુધી ક્ષત્રિય સમાજે જે છે સ્પષ્ટતા નથી કરી, પરંતુ હાલ આ આંદોલન અલ્પ વિરામ આપવામાં આવ્યો છે, એટલે કે સ્થગિત કરવામાં આવ્યું છે. નવી રણનીતિ ઘડી હવે સંકલન સમિતિ આગામી સમયની અંદર બેઠક કરશે અને બેઠકની અંદર નવી રણનીતિ છે તે ક્ષત્રિય સમાજ જાહેર કરશે. જી.
જી બિલકુલ, તો ગઈકાલે જ હજી મતદાન યોજાયું છે. ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘણી બધી બેઠકો પર અસર કરવામાં આવશે, કારણ કે ક્ષત્રિય સમાજે ભાજપ વિરોધી મતદાન કર્યું છે, તેવા પ્રકારના નિવેદનો પણ ગઈકાલે સામે આવ્યા હતા. ત્યારે તેની કેટલી અસર વર્તાશે? જ્યારે હવે આ સંકલન સમિતિ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં કોઈ પણ ચોક્કસ પ્રકારની રણનીતિ ઘડવામાં આવશે, તો કેટલી અસર જોવા મળી શકે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર આ રણનીતિ એટલે અત્યારે કઈ રણનીતિ છે તેની હજી સુધી કોઈ સ્પષ્ટતા છે તે નથી કરવામાં આવી, પરંતુ સ્પષ્ટપણે કહી શકાય કે જે રીતના ક્ષત્રિય આગેવાનો નિવેદન આપી રહ્યા છે તે મુજબ આ આંદોલન છે તે હજી આગામી સમયની અંદર શરૂ જ રહેશે અને કદાચ આગામી સમયની અંદર આંદોલન ઉગ્ર બને તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મતદાનના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી ક્ષત્રિય સમાજની ફરીથી માફી માંગી છે. તો બીજી તરફ રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. તો દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો માતૃશક્તિની માફી માંગી તેને સમાજ ક્યારે માફી નહીં આપવામાં આવે. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ જાહેર કરવામાં આવશે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને જે આ મામલો છે વધુ વિકર્યો છે. ગઈકાલે મતદાન યોજાયું હતું, ત્યારબાદ આજે મતદાનના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને ક્ષત્રિય સમાજની માફી માંગી છે, પરંતુ તેમ છતાં ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ ટસથી મસ થવાના મૂડમાં નથી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિની આગામી સમયમાં બેઠક મળશે અને આ બેઠકમાં આગામી સમયની રણનીતિ જાહેર કરવામાં આવશે. તો બિલકુલ જે પ્રમાણે ક્ષત્રિય સમાજ રોષમાં હતો, ક્ષત્રિય સમાજ દ્વારા એક પછી એક જે બેઠકો યોજવામાં આવી હતી, અનેક પ્રકારના નિર્ણયો પણ લેવામાં આવ્યા. ગઈકાલે જે મતદાન થયું છે તેમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે ભાજપ વિરોધી જ મતદાન કરીશું, તે જોવા પણ કદાચ મળ્યું છે. તો જે રીતે જોવા જઈએ તો તેની ઘણી બધી અસર ભાજપને તેની બેઠકો ગુમાવવાથી પણ મળી શકે તેમ છે. તો ક્ષત્રિય સમાજ હજુ પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે, હજુ પણ તેમનો જે રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે અને આગામી સમયની રણનીતિ નક્કી કરવામાં આવશે.
તો મતદાનના બીજા દિવસે એક તરફ પરષોત્તમ રૂપાલા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માફી માંગવામાં આવી છે, તો બીજી તરફ રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો માતૃશક્તિની માફી માંગી છે તેને સમાજ ક્યારેય માફી નહીં આપવામાં આવે. તો આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે અને તેમાં આગામી સમયની રણનીતિ નક્કી કરવામાં આવશે. તો મતદાનના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી ક્ષત્રિય સમાજની માફી ફરીથી પરષોત્તમ રૂપાલા દ્વારા માંગવામાં આવે છે. તો તેમ છતાં પણ રાજકોટમાં સંકલન સમિતિ દ્વારા બેઠક મળી અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા જે આ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી તેમાં તેમણે કહ્યું છે કે આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી અને અમારા સમાજના એક પણ બહેનની તેમણે માફી માંગી નથી. તો આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ નક્કી કરવામાં આવશે. તો હજુ પણ પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં રોષ વધતો જતો જોવા મળી રહ્યો છે. એક પછી એક બેઠકો, સંમેલન, એમાં ઘણા પ્રકારના નિર્ણય પણ લેવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ જે આ પ્રેસ કોન્ફરન્સ પરષોત્તમ રૂપાલા દ્વારા યોજવામાં આવી તેમાં ફરી એક વખત પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી છે, પરંતુ તેમ છતાં પણ ક્ષત્રિય સમાજના જે છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. પરષોત્તમ રૂપાલાના પ્રેસ કોન્ફરન્સના જવાબમાં રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પણ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી. તો દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે પણ માફી માંગી હતી તે રાજકીય માફી હતી, અમારા સમાજના એક પણ બહેનની માફી માંગી નથી. તો સંકલન સમિતિ દ્વારા આગામી સમયમાં બેઠક મળશે અને આગામી સમયની રણનીતિ આ બેઠકમાં નક્કી કરાશે. પરષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ મામલો હજુ પણ વકરી રહ્યો છે. હજુ પણ ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. પરષોત્તમ રૂપાલા દ્વારા વારંવાર માફી માંગવામાં આવી તેમ છતાં પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે.
હું વાત કરું છું સાહેબ, GTPL gujarat ન્યૂઝથી.
Gtpl gujarat ન્યૂઝથી વાત કરું છું સાહેબ. સાહેબજી, રૂપાલાજીએ માફી માંગી અને સંકલન સમિતિ રાજકોટ દ્વારા પણ પત્રકાર પરિષદ કરવામાં આવી. આ રાજકીય પ્રેરણાથી ઉપરથી માફી માંગી એ એવું કે
તો રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી.
આના ઉપર પ્રતિક્રિયા લઈ લો સાહેબ.
તો દેવેન્દ્રસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજ સુધી જે પણ માફી માંગી હતી તે રાજકીય માફી હતી.
પણ બાપુ, તમે બોલો એ આટલો ફેર પડી જાય ને સાહેબ. ના, વાત સાચી છે સાહેબ તમારી, વાત સાચી છે સાહેબ, પણ ના ના ના, અલગ અલગ નથી સાહેબ, પણ આપનું મેં ત્યાં જે કહ્યું એ જ મેં આપને કહ્યું સાહેબ. સાહેબ, ત્યાં જે વાત થઈ એ આપના મુખેથી આવી જાય એટલે.
તો બિલકુલ જે પ્રમાણે સંકલન સમિતિ દ્વારા આગામી સમયમાં બેઠક મળશે એના અંગે નિર્ણય લેવામાં આવશે. આ અંગે વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે રમજુભા જાડેજા, કે જેઓ સંકલન સમિતિના પ્રમુખ છે. રમજુભા, જે પ્રમાણે જોવા જઈએ તો અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જે પ્રેસ કોન્ફરન્સમાં વાત કરવામાં આવી છે કે આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે અને રણનીતિ નક્કી કરવામાં આવશે, શું હોઈ શકે છે? કારણ કે જે રોષ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા, શું હોઈ શકે છે આગામી રણનીતિ?
નમસ્કાર.
જી.
આમ તો આજની જે એમની પત્રકાર પરિષદ છે એમાં મોદી સાહેબ માટે એમને મેઇન કીધું હોય એવું લાગે છે, પણ છતાં પણ જે કાંઈ શાંતિપૂર્ણ મતદાન થયું જે અમારી રણનીતિનો ભાગ હતો, એમને જે કાંઈ અપેક્ષા હોય પણ શાંતિપૂર્ણ મતદાન એ અમારો એક ધ્યેય હતો ને એ પ્રમાણે થયું ને એની અમે નોંધ લીધી એમને અને એના અનુસંધાનમાં માફીની વાત કરી, એ જે એમને કટસી બતાવી એની અમે નોંધ લઈ છે અને અમારી આગળની જે કઈ મિટિંગ હશે એમાં એ વાત અમે મૂકશું.
જી. હમ હમ હમ
પણ બાકીની જે કાંઈ એમને જે કઈ રાજકારણ કરવાનું હતું છેલ્લા 2 દિવસમાં ઘણું બધું કર્યું છે. ઘણા બધા ભાજપના બૂથોમાં ખોટું કરવાનો પણ પ્રયાસ થયો છે, એ બધું પણ અટકવું જોઈએ. અમારો તો એ મુખ્ય માર્ગ છે કે જાહેર જીવનમાં શુદ્ધિકરણ થવું જોઈએ. આ વાત મુખ્ય કેન્દ્રમાં છે.
બિલકુલ, એટલે જે રીતે જોવા જઈએ તો આજે આગામી સમયમાં બેઠક પણ મળવાની છે, રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. હવે રૂપાલા દ્વારા પણ આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને માફી માંગવામાં આવે છે, તો શું આ માફી ક્ષત્રિય સમાજ સ્વીકારાશે? કારણ કે જે રીતે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું તો તેને લઈને જે આ માફી માંગવામાં આવે છે, વારંવાર તેમના દ્વારા માફી માંગવામાં આવે છે, ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા પણ આ પ્રમાણેના જે ડેમેજ કંટ્રોલની સ્થિતિ ઊભી કરવામાં આવી, તો શું રૂપાલાની આ માફી ક્ષત્રિય સમાજ સ્વીકારશે?
એ તો સમાજ જયારે મિટિંગ થશે ત્યારે જ ખ્યાલ આવશે. આમાં એક વ્યક્તિ કોઈ કાંઈ બીજું એમાં અભિપ્રાય આપી ન શકે.
હમ
એટલે મિટિંગમાં જે કઈ ચર્ચા થશે અને ત્યાર પછી સત્તાવાર વાત કરવામાં આવશે.
હમ
પણ એમને જે કઈ નોંધ લીધી અને માફી માંગી એને અમે નોંધ લઈએ છીએ અને મિટિંગમાં એ અંગેની રજૂઆત કરવામાં આવશે.
હમ હમ જી, એટલે એમને જે રીતે માફી માંગી છે પ્રેસ કોન્ફરન્સ દ્વારા, આજે માફી માંગી છે, અગાઉ પણ તેમના દ્વારા 3 વખત માફી માંગવામાં આવી છે, ત્યારે શું આની નોંધ લઈને કોઈ એવો જે રણનીતિ છે તે કોઈ અસર કરશે આ રણનીતિમાં?
ના, એ અત્યારે ન કહી શકાય.
હમ
અગાઉ જે માફી માંગવામાં આવી ને તો બધું એક, હવે એના વિશે વધારે હું નથી કહેતો, પણ એ બધું એમના રાજકીય માફી ટાઈપનું હતું.
હમ હમ
એટલે અત્યારે હવે બીજું એમાં કઈ આગળ સેવા કરતા મિટિંગની આપણે રાહ જોઈએ.
હમ જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો રમજુભા જાડેજા કે જો ક્ષત્રિય અને સંગેવનના જે આગેવાન હતા તેમના દ્વારા જે આ પ્રતિક્રિયા આપવામાં આવી છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આ રણનીતિ છે તેના આધારે જ નક્કી કરવામાં આવશે. તો જે પરષોત્તમ રૂપાલાનું જે નિવેદન છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા આગામી સમયમાં બેઠક મળશે અને આ બેઠકમાં ચોક્કસ પ્રકારની રણનીતિ પણ નક્કી કરવામાં.